ગામ ફલા, પ્રવીણભાઈ નામ, તાલુકો જિલ્લો જામનગર. નિલેશભાઈ થોરાળીવાળા, જિલ્લો ભાવનગર. દાર જોયેલો હોય આખરમાં પોર આખરમાં દાર કર્યો. પાણી સારું, મીઠું પાણી. પાણી ઘટતું હતું પાવામાં, એ આમાં ઉમેરો થઈ ગયો હે. અને આ વાડી મારી 40 વીઘા વાડી છે. દારમાં ખર્ચો એટલો કરી નાખ્યો, બે દાર હાલે અને આ ત્રીજો દાર એમાં અટાણે ઉતારેલી છે સિંગલ ફેસ. નિલેશભાઈનું કામ સારું છે, પરિણામ આવે 100%. પછી આપના નસીબની વાત છે. તમને પાણીનો વિડીયો બતાવું. આ જોઈ લ્યો પાણી. આ દોરિયામાં આવેલું છે આ પાણી.